જય હિન્દ દોસ્તો. સામે આપણે ગાત્રાળ માતાના દર્શન કર્યા, મેલડી માતાના દર્શન કર્યા ભાઈ. ત્યારબાદ આ જગ્યાએ તમે જુઓ, આ અતિ વિશાળ બાવળનું વૃક્ષ અને અહીંયા આ જે પથ્થર છે, પથ્થર ઉપર જે નાગ દેવતા કોતરવામાં આવ્યા છે એ આપ દર્શન કરી શકો છો. આ પ્રાચીન પરોઢિયા દોસ્તો, સદીઓ જૂની આ બધી યાદો જે છે એ આજે પણ આ જગ્યાએ વિખેરાઈને પડી છે. ત્યારે આ શ્રી નાગ દેવતા, આપણે ગામડામાં ચરમાળીયા દાદા કી, એ નાગ દેવતા આ જગ્યાએ બિરાજમાન છે. એક પથ્થર ઉપર એમની આકૃતિ કોતરવામાં આવી છે, આપ જોઈ શકો છો. અને હું તમને બતાવું, આ બધું તમે જુઓ દોસ્તો, આજુબાજુ જે પથ્થર આપણને આમ તેમ વિખેરાયેલા જોવા મળે છે એ જે તે સમયે અહીંયા વસ્તી રહેતી હતી દોસ્તો. ત્યારબાદ એમનું કોઈને કોઈ કારણસર સ્થળાંતર થયું. આજે એમ કહેવાય કે અહીંયા વસ્તી તો નથી, પરંતુ આ એના બધા અવશેષો આપણે જોઈ શકીએ છીએ. એમના કોઈ ઘર હતા, એમના કોઈ કૂવા હતા, હા વાવ પણ આપણે જોઈશું. ત્યારે આ પ્રાચીન પરોઢિયા જે છે એ અનેક ઐતિહાસિક પુરાવો આપણને આપી રહ્યું છે. ત્યારબાદ આ જગ્યાએ અનેક સાંસ્કૃતિક ધરોહર છે, પાળિયાઓ પણ અનેક છે, મંદિરો નાના મોટા છે, આપણે જોયા અને હજુ જોઈશું. ત્યારે આ એક એક વિખેરાયેલો પથ્થર જે છે એ આપણને જૂની બધી વાતોની ગવાહી આપતો અડીખમ ઊભો હોય એવું આપણને લાગે. ધ્રાંગધ્રાથી તદ્દન નજીક આ પ્રાચીન પરોઢિયા. જોકે દોસ્તો, હું અવારનવાર અહીંયા આવતો હોઉં છું અને અવારનવાર આપણે આ જગ્યાના વીડિયો પણ જોયા છે, પરંતુ આ બધું હું તમને બતાવી રહ્યો છું કે તમને ખ્યાલ આવે. આપ જોઈ શકો છો, આ છે નાગ દેવતા. પથ્થર ઉપર જ એમ કહેવાય કે કોતરણી કરવામાં આવી છે, કોઈ વિશેષ નહીં, એકદમ સાદી, આપ જોઈ શકો છો. અને આ અતિ વિશાળ બાવળનું વૃક્ષ એ આ મૂર્તિને અને આ જે તે બીજા અવશેષોને જાણે છાંયો આપી રહ્યું હોય એવું આપણને લાગે ભાઈ. આ બધું તમે જુઓ, જે તે સમયે અહીંયા એક જબરદસ્ત ગામડું હતું અને આ જગ્યાએ અનેક એવા અવશેષો હજુ પણ જોવા મળે છે. જો કે આ મારી ગમતીલી જગ્યા છે, હું અવારનવાર આવું છું.